સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી વડોદરાના સલાટવાડા વિસ્તારમાં રહેતો વીસ વર્ષીય દેવ પિયુષ રાવલે ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા પાસ કરી રાવલ સમાજ તેમજ વડોદરાનું ગૌરવ વધાર્યું છે વડોદરાના સલાટવાડા વિસ્તારમાં રહેતા પિયુષભાઈ રાવલના પુત્રએ ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા ટ્રેનિંગ પાસ કરી દેવના પિતા ઓટોમોબાઈલ શોરૂમમાં કામ કરે છે ત્યારે તેની માતા સામાન્ય ગૃહિણી છે સાધારણ પરિવારમાં ઉછરેલો દેવ પોતાના દમખમથી ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા અને ટ્રેનિંગ પૂરી કરી આર્મીમાં એન્ટ્રી મેળવી છે ભારતીય સેનામાં જોડાવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક તરીકે અગ્નિપંથ યોજના અગ્નિવીર આર્મીમાં જોડાવા ધોરણ આઠ દસ અને બાર પાસ યુવાનો યુવતીઓ જોડાઈ શકે છે વીસ વર્ષીય દેવ પિયુષભાઈ રાવલે ભારતીય સેનાની અમદાવાદ ખાતે લેવામાં આવેલી અગ્નિવીરની પરીક્ષા સફળતાપૂર્વક પાર પાડી વડોદરા તેમજ રાવલ સમાજનું ગૌરવ વધાર્યું છે દેવની આ સિદ્ધિ વિસ્તારના લોકો દ્વારા બિરદાવવામાં આવી આવી હતી અને દેવના આગમન દરમિયાન તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અશ્વ પર દેવને બિરાજમાન કરવામાં આવ્યો હતો અને સલાટવાળાવાળા મેઇન રોડથી નવાગર મોહલ્લા દેવના ઘર સુધી ઠેર ઠેર વિસ્તારના લોકો તેમજ પરિવારજનો દ્વારા પુષ્પ વર્ષા કરવામાં આવી હતી ભારતીય સેનાની સફળતાપૂર્વક પરીક્ષા અને ટ્રેનિંગ પાર પાડી આર્મીમાં નોકરી મળતા વિસ્તારના લોકો તેમજ સમાજ દ્વારા તેનો સત્કાર કરવામાં આવ્યો હતો દેવે અમદાવાદ ખાતે અગ્નિવીરમાં ટેકનિકલ પરીક્ષા પાસ કરી છે જેમાં

એક સેવા કરવા રહ્યા છો શું સ્ટ્રગલ કર્યું ખાસ પ્લાનિંગ તો મારો પહેલાંથી જ નાનપણથી જ હતું અને હું ત્યાર પછી એનસીસીમાં પણ હતો ત્રણ વર્ષ એનસી સર્ટિફિકેટ હોલ્ડર છું અને ત્યાર પછી મારા પપ્પા મમ્મીએ મને બહુ બહુ જ પ્રોત્સાહન કર્યું આના માટે અને આનો મને ખૂબ જ ઉત્સાહ છે કે હું અત્યારે ટ્રેનિંગ પતાવીને આવ્યો છું અને હું હવે દેશની સેવા માટે જઈશ શું આગળની રણનીતિ છે આપણે આઠ મહિનાની અંદર કેવી ટ્રેનિંગ રહી આપણને સ્ટ્રગલ કરવું પડે જો તમે માનો તો આ સ્ટ્રગલ છે અને તમે ના માનો તો આ એક જાતની એક મસ્તી છે જો તમે માની લીધું કે આ તમને બહુ જ હાડ પડે છે તો તમે છોડીને આવતા રહો પણ જો તમે માની લીધું કે ના તમારે કરવું જ છે તો તમારા માટે એક રમત છે